ત્યારે મા અંબાના ચાચર ચોકમાં બોલમાડી અંબે જય જય અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે. બનાસકાંઠાના શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો હાલમાં યોજાઈ રહ્યો છે. મેળાના ત્રીજા દિવસે અંબાજીમાં મોટી સંખ્યામાં પગપાળા યાત્રા કરી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. જ્યારે પગપાળા આવતા યાત્રિકો હાથમાં મોટી મોટી ધજાઓ લઈ મા અંબાના શિખરે ચઢાવવા આવી પહોંચ્યા છે, ત્યારે અંબાજી મંદિરના ચાચર ચોકમાં બોલમાડી અંબે જય જય અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે. ગુજરાતભરમાંથી યાત્રિકો પગપાળા પદયાત્રા કરી અંબાજીમાં આવી રહ્યા છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, બાલાસિનોર, અમદાવાદ સહિતના પદયાત્રીઓ મા અંબાના ધામમાં પહોંચ્યા છે અને મા અંબાના દર્શન કરવા માટે ગર્ભગૃહથી લઈને ચાચર ચોક સુધી માઈ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના આ ધામમાં બોલમારી અંબે જય જય અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે.
જય માતાજી. હું બાલાસિનોરથી આવું છું. મારી સગાઈ કરે 15 વર્ષ થયા હતા, પણ મારા જે સગાઈ કરી હતી એમને બહાર જવાનું હતું, તો એમને વિઝા નથી મળતી, એટલા માટે મેં અહીંયાની બાધા રાખી હતી માનતા માની આગળ કે એમને વિઝા મળી જશે તો હું અહીંયા પગપાળા દર્શન કરવા આવીશ માતાજીના. તો મારી બાધા પૂર્ણ કરી મેં અને વિઝા એમને મળી ગઈ. એટલા માટે એમને અહીંયા માતાજી આગળ કંઈ બી માગીએ એની મનોકામના કમ્પ્લીટ પૂરી થાય છે, એટલે પગપાળા મેં દર્શન કરવા આવી હતી.
ક્યાંથી આવો છો ને ક્યાંથી આવો છો?
બાલાસિનોર, મહીસાગર જિલ્લો, બાલાસિનોર.
કેટલા દિવસે આવ્યા?
અમારે એક વીક લાગ્યું કમ્પ્લીટ. શુક્રવારે નીકળ્યા હતા તો આજે કયો શનિવાર થયો.
દર્શન કરીને શું લાગે, શું કહેશો?
બહુ મનોકામના કમ્પ્લીટ પૂરી થઈ ગઈ અમારી. માતાજી સાક્ષાત છે.
આપનું નામ?
પલક દરજી.
શક્તિ, ભક્તિ અને આસ્થાનો સમન્વય એટલે ભાદરવી પૂનમનો મેળો. આ મેળાની અંદર અંબાજીની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જે દાહોદ જિલ્લામાંથી આવ્યા છે અને 52 ગજની ધજા લઈ અને આ સંઘમાં લોકો અહીંયા આવી રહ્યા છે અને કેટલાય લોકો અરવલ્લીની ગિરિકંદરાઓમાં પસાર કરી અને અંબાજી અહીંયા આવી રહ્યા છે. એક બેન છે, અહીં અંબાજી આવી રહ્યા છે. બેન, ક્યાંથી આવો છો, શું કહેશો, શું માનતા હતી?
ઝાલોદથી આવીએ છીએ. હવે તમારો 24 વર્ષથી પગપાળા સંઘ ચાલુ જ છે. અમારે ઈડરમાં ભંડારો થાય છે 14 વર્ષથી, તો અમે ભંડારો પૂરો કરીને આજે અહીંયા અંબાજી મંદિરે ધજા ચડાવવા માટે આવ્યા છે.
અચ્છા, અંબાજી પહોંચ્યા છો, મારા ધામમાં દર્શનથી નજીક છો મંદિરથી, શું કહેશો માં?
બસ, અમને માતાજીની શ્રદ્ધા છે એટલે અમે દર વર્ષે આવતા જ રહીએ છીએ.
બીજા પણ અનેક છે સંઘના, શું કહેશો આપ? ક્યાંથી આવો છો?
હા, બોલ માડી અંબે, જય જય અંબે. અમે દાહોદથી આવીએ છીએ. છેલ્લા 24 વર્ષથી ઝાલોદ સેવા સંઘ સાથે સંકળાયેલા છે અને ગંભીરપુરા ઈડર નજીક ભંડારો પણ ચાલે છે છેલ્લા 15-16 વર્ષથી અને બહુ આનંદની લાગણી છે અમને. છેલ્લા 24 વર્ષથી સતત ધજા ચડાવવા માટે 52 ગજની ધજા લઈને આવીએ છીએ. ખેડ બ્રહ્મા ચડાવીએ, પછી અંબાજી આવીએ છીએ અને બહુ સરસ આનંદનું વાતાવરણ, માની કૃપાથી કોઈ અડચણ આવતી નથી અને સારી રીતે અમે આવી જઈએ છીએ. જય અંબે.
આ છે દાહોદ જિલ્લામાંથી સંઘ લઈને આવ્યા હતા અને ઈડરમાં પણ એ લોકો ધજા ચડાવી છે અને હાલ અહીં અંબાજી નજીક પહોંચી ગયા છે. દિનેશ રાણા, બનાસકાંઠા.